જૂનાગઢ ગુજરાત રાજ્યનું સાતમું મોટું શહેર છે અને જૂનાગઢ જિલ્લાનું વહીવટી મથક છે. તે ગિરનાર પર્વતની તળેટીમાં આવેલું એક પ્રાચીન અને ઐતિહાસિક શહેર છે. જૂનાગઢનો શાબ્દિક અર્થ જૂનો ગઢ થાય છે. તેનો ઇતિહાસ ઘણો સમૃદ્ધ છે, જે મૌર્ય, મૈત્રક, ચુડાસમા, સોલંકી, મુઘલ અને નવાબો જેવા અનેક રાજવંશોના શાસન સાથે સંકળાયેલો છે. ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ: તે હિન્દુ, બૌદ્ધ અને જૈન સંસ્કૃતિના કેન્દ્ર તરીકે જાણીતું છે. ગુજરાતના આદ્ય કવિ નરસિંહ મહેતા જૂનાગઢના વતની હતા. ભગવાન શ્રી કૃષ્ણ મુચકુંદ રાજાના હાથે કાલયવનનો વધ કરાવવા માટે અહીં આવ્યા હતા. ગિરનાર પર્વત એક મુખ્ય તીર્થ સ્થળ છે, જ્યાં અસંખ્ય મંદિરો આવેલા છે. અહીં અશોકના શિલાલેખો, ઉપરકોટનો કિલ્લો અને મહાબત મકબરો જેવા ઐતિહાસિક સ્થળો આવેલા છે. વન્યજીવન: જૂનાગઢ જિલ્લો ગીર જંગલ માટે પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે, જે એશિયાઈ સિંહોનું એકમાત્ર નિવાસસ્થાન છે. નરસિંહ મહેતા સરોવર જૂનાગઢ શહેરમાં આવેલું એક પૌરાણિક અને શાંત તળાવ છે. આ સરોવરનું નામ ગુજરાતી ભાષાના આદ્ય કવિ અને કૃષ્ણ ભક્ત નરસિંહ મહેતાના નામ પરથી રાખવામાં આવ્યું છે, જેઓ આ શહેરના વતની હતા. ગુજરાતી ભાષાના આદ્ય કવિ ભક્ત નરસિંહ મહેતાના જીવનના સૌથી પ્રસિદ્ધ અને ભાવવાહી પ્રસંગોમાંનો એક એટલે કુંવરબાઈનો મામેરુંનો પ્રસંગ. આ પ્રસંગ નરસિંહ મહેતાની ભગવાન શ્રીકૃષ્ણ પ્રત્યેની અનન્ય અને અચળ ભક્તિનું પ્રતીક છે. નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈના લગ્ન પછી જ્યારે તે પ્રથમ વખત માતા બનવાની હતી, ત્યારે તેમના પિયર પક્ષ તરફથી સાસરીમાં મામેરું, મોસાળું લાવવાનો રિવાજ હતો. મામેરું એટલે પુત્રી અને તેના સાસરિયાને આપવામાં આવતી ભેટ સોગાદો. નરસિંહ મહેતા અત્યંત ગરીબ હતા અને સંસારની માયાથી દૂર રહી માત્ર ભક્તિમાં લીન રહેતા હતા. કુંવરબાઈના સાસુ કે વડસાસુ એ નરસિંહ મહેતાની ગરીબીથી વાકેફ હોવાથી તેમને નીચા દેખાડવા માટે મામેરાની વસ્તુઓની એક લાંબી અને ખર્ચાળ યાદી બનાવીને કુંવરબાઈના હાથમાં મોકલી. આ લાંબી યાદી જોઈને કુંવરબાઈ ખૂબ જ દુઃખી થઈ અને રડતા રડતા પોતાના પિતા નરસિંહ મહેતા પાસે પહોંચી. તેમને ચિંતા હતી કે તેમના પિતા આટલી મોંઘી વસ્તુઓ ક્યાંથી લાવશે. પુત્રીની ચિંતા જોઈને પણ નરસિંહ મહેતા સહેજ પણ વિચલિત થયા નહીં. તેમણે માત્ર એટલું જ કહ્યું, "મારો કૃષ્ણ બેઠો છે, પછી શાની ચિંતા?" તેમણે પોતાની દીકરીને આશ્વાસન આપ્યું અને કહ્યું કે તેમનું મામેરું તો ભગવાન દ્વારિકાધીશ પોતે જ ભરશે. મામેરું ભરવાના દિવસે જ્યારે કોઈ અપેક્ષા નહોતી, ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ પોતે એક ધનવાન અને પ્રતિષ્ઠિત શેઠના, કહેવાય છે કે શેઠ શામળશા કે સગાળશાના વેશમાં, માથે મુંડાસો અને કિંમતી વસ્ત્રો ધારણ કરીને, બળદગાડાઓમાં સોના ચાંદીના અલંકારો, રેશમી વસ્ત્રો અને અઢળક ભેટો ભરીને કુંવરબાઈના આંગણે પધાર્યા. ભગવાન શ્રીકૃષ્ણએ શેઠના વેશમાં યાદીમાં લખેલી દરેક વસ્તુ ઉપરાંત વધુ કિંમતી વસ્તુઓ આપીને ભવ્ય મામેરું ભર્યું.
આ દ્રશ્ય જોઈને કુંવરબાઈના સાસરિયા અને ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને નરસિંહ મહેતાની ભક્તિની મહત્તા સ્વીકારી. આ પ્રસંગ એ સંદેશ આપે છે કે સાચા ભક્તની લાજ રાખવા માટે ભગવાન પોતે દોડી આવે છે અને તેના તમામ સાંસારિક કાર્યોને સરળ બનાવે છે. નરસિંહ મહેતાએ આ પ્રસંગને પણ કાવ્યરૂપે ગૂંથીને અમર કરી દીધો છે, જે આજે પણ ગુજરાતમાં કુંવરબાઈનું મામેરું આખ્યાન તરીકે પ્રચલિત છે. આ તળાવ જૂનાગઢની સાંસ્કૃતિક અને ધાર્મિક ધરોહરનો એક અભિન્ન ભાગ છે. તે નરસિંહ મહેતાની ભક્તિ અને કાવ્ય સાથે જોડાયેલું હોવાનું માનવામાં આવે છે. હાલમાં આ સરોવરને પર્યટન સ્થળ તરીકે વિકસાવવા માટે અનેક વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે, જેથી તે સ્થાનિકો અને પ્રવાસીઓ માટે એક સુંદર અને શાંતિપૂર્ણ સ્થળ બની શકે. જૂનાગઢમાં આવેલા નરસિંહ મહેતા તળાવના નવીનીકરણ, બ્યુટિફિકેશન કામગીરી સત્તાવાર રીતે જુલાઈ સપ્ટેમ્બર બે હજાર બાવીસની આસપાસ શરૂ થઈ હતી, જો કે તેનું આયોજન બે હજાર સત્તરમી ચાલી રહ્યું હતું. આ પ્રોજેક્ટની કુલ અંદાજિત કિંમત અડતાલીસ દશાંશ ત્રણ બે કરોડ રૂપિયા છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા આ કામગીરી માટેનું ટેન્ડર સપ્ટેમ્બર બાર, બે હજાર બાવીસ સુધીમાં પૂર્ણ થવાનું હતું. જુલાઈ બે હજાર બાવીસમાં એવું જણાવવામાં આવ્યું હતું કે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કામગીરી પંદરમી અઢાર મહિનામાં પૂર્ણ થવાની અપેક્ષા હતી. હાલમાં બે હજાર પચીસના અંત સુધીમાં પણ આ બ્યુટિફિકેશન પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે અને તેનું લોકાર્પણ થયું નથી. આ તળાવની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચારના આરોપો થયા છે અને વારંવાર જનતાએ રોષ વ્યક્ત કર્યો છે, તે ખૂબ જ ગંભીર બાબત છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લોકાર્પણ થવાનું હોવા છતાં જો કામગીરી હજી ચાલુ હોય અને તે પૂર્ણ થશે કે કેમ તે નિશ્ચિત ન હોય, તો આનાથી કામની ગુણવત્તા પર સ્વાભાવિક રીતે જ સવાલો ઊભા થાય છે. ભ્રષ્ટાચારના આરોપો: આ આરોપોની નિષ્પક્ષ અને સત્વરે તપાસ થવી અનિવાર્ય છે. કામગીરીની ગતિ અને સમયમર્યાદા: લોકાર્પણની તારીખ નજીક હોવા છતાં કામ બાકી રહે તો ઉતાવળમાં ગુણવત્તા સાથે સમાધાન થઈ શકે છે. ગુણવત્તાનો પ્રશ્ન: જો કામમાં ઉતાવળ થાય કે ભ્રષ્ટાચારના કારણે હલકી સામગ્રીનો ઉપયોગ થયો હોય, તો તળાવનું બાંધકામ લાંબા ગાળે ટકશે નહીં. જનતાના પૈસાનો દુરુપયોગ થયો હોય તેવો આક્ષેપ હોય તો સત્તાધીશોએ પારદર્શિતાથી જવાબ આપવો જોઈએ.